સિટી કહેવાતા અમદાવાદના રોડ રસ્તા ખખડધજ હાલતમાં છે. સાણંદ સર્કલથી એસપી રિંગ રોડના શાંતિપુરા સર્કલ વચ્ચેનો રસ્તો અત્યંત ખરાબ છે. AMC અંતર્ગત આવતા આ રોડ ખખડધજ હાલતમાં છે. રોડ પર વારંવાર થીગડા રૂપે રિપેરિંગ કામ કરવાના કારણે રોડ સમાંતર નથી રહ્યો. ઉબડખાબડ રોડના કારણે વાહન ચાલકોને ભારે હાલાકી થઈ રહી છે. એક તરફ વાહન ચાલકો પરેશાન છે તો બીજી તરફ તંત્ર નિંદ્રામાં હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે. કેમ કે અહીં જનતા પરેશાન થાય છે. વારંવાર લોકોને અકસ્માત થવાનો ડર સતાવી રહ્યો છે.
Ahmedabad શહેરમાં પ્રવેશવાના જુદા જુદા માર્ગોને આઇકોનિક રોડ તરીકે ડેવલપ કરવાની મોટી મોટી વાતો મ્યુનિસિપલ કોર્પોરેશન અને તેના શાસકોએ કરી છે, પરંતુ શહેરમાં હજી પણ ઘણા એવા વિસ્તારો, ઘણા એવા રોડ છે કે જ્યાં રોડ નહીં પરંતુ ખાડાનું સામ્રાજ્ય છે. આવો જ એક રોડ છે શાંતિપુરા સર્કલથી સાણંદ ચોકડી તરફનો, જે તે સમયે National Highway Authority of India પાસેનો આ રોડ હતો, પરંતુ ટૂંક સમય પહેલાં આ રોડનું જે પોઝિશન છે તે મ્યુનિસિપલ કોર્પોરેશનને મળી ચૂક્યું છે. પરંતુ આપ જોઈ શકો છો રોડની જે હાલત છે, કારણ કે આ રોડ પરથી પસાર થતા વાહનો જાણે કે કોઈ એમ્યુઝમેન્ટ પાર્કની રાઇડનો અનુભવ કરતા હોય તેવો અનુભવ થાય છે. રોડ તો છે પરંતુ ત્યાં ઠેક ઠેકાણે થીગડા મારેલા છે, એટલે રોડનું લેવલ નથી. કેટલાક સ્થળ પર તો ડામર આખે આખો ગાયબ થઈ ગયો છે, ઘસાઈ ગયો છે અને ઉખડીને કપચી પણ બહાર આવી ગઈ છે. એટલે હાલ આ મામલે કોઈ સત્તાવાર કંઈ કહેવા તૈયાર નથી, પરંતુ માહિતી જે મળી છે તે મુજબ કોર્પોરેશનને આ રોડનું પઝેશન મળ્યા બાદ તેઓએ આ રોડને નવો બનાવવાનું કામ હાથ પર લીધું છે. પરંતુ જોવાનું એ રહે છે કે આ કામ ક્યારે શરૂ થાય છે અને ક્યારે પૂર્ણ થાય છે, કારણ કે અનેક એવી જાહેરાતો છે જે કોર્પોરેશન કરે છે, પરંતુ આજ દિન સુધી તે પૂર્ણ જ નથી થઈ. કેમેરા પર્સન શૈલેષ બગડા સાથે.